દંડાની જરૂર નહીં, તું અહીં બધું લઈને ઊભો ના રહીશ ખોટો.
એમ ના નાઈ નીકળે પાછી.
તું બોલીશ ના.
તું બોલીશ ના, શું કરે?
પકડેલું છે હું ના
તમારી ખબર કે હું
એ કરશે. એ એ પેટી.
એ નહીં આવું બહુ નહીં ફુફારા માં તો ગાંઠ ફાટી છે તમારી.
ના હું હું વાત તું યાર એવું ના
હું થઈ જતા.
અરે પકડી લીધું.
મને મને ના
અરે વોટર આ પાડશોલા.
ચાલી યાર, ચાલી.
ફોટો પાડવો છે
બધી લાઈટ ચાલુ કર.
આની લાઈટ
હા, તું નહીં.
ના હિલી એમને ઘેર, એમને ઘેર લાઇટો જ નહીં યાર.
ભાઈ
એમને ઘેર લાઇટો નહીં ત્યાં.
પાણી હોય ના મારે
સારો મારે
અને જઈ કરડે ને પછી પહોળો ચાલુ.
ઓય બોછુડા બોછુડા મોના કરો.
ના કે મારે
ના કે જો નહીં જવું. હા ના કે જવું નહીં, પણ જો ડબ્બામાં મોટી દો તા. હમ જતા રહો મય.
જાઓ.
ના નીકળે, પતી ગયું. ગાલ દીધી, ગાલ દીધી, ના નીકળે. હજુ નહીં ભરે બરાબર. હમ ત્યાં ગયા ભાઈ.
જય હિન્દ દોસ્તો,
ઓય બોલશું ના.
જય હિન્દ દોસ્તો. હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે સીમળી ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી આજે સવારે સાડા પાંચ વાગે મારા ઉપર ફોન આવ્યો હતો, જે સુનિલભાઈ શિરીષભાઈ દવેના ઘરેથી ફોન આવ્યો હતો કે અમારા ઘરમાં એક સાપ છે તો તમે આવો.
મારા ના કે સુનિલભાઈ
તો અહીંયા આવીને જોયું તો કબાટની પાછળ એક આશરે ચાર ફૂટ લાંબો રસલ્સ વાઇપર હતો, જેને ગુજરાતીમાં ચીતર અથવા પૈડ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
કિરણ દવે.
તમે જોઈ રહ્યા છો આ કિરણભાઈ દવે છે, જેમણે વિડીયોગ્રાફી કરીને મને મદદ કરી છે. Thank you Kiranbhai.
મારા છે છે
મોટા ભાઈ.
હા, બોલ ને.
હાલા.
કે એટલે હું આપી દઈએ, હું વાત કરી લઉં.
થઈ ગયો, હાલ દે.
હા હા, બોલે એટલે આપી દે.
કાઢ દો તમે.
બોલો તો ખરા ને. અહીંયા.